નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બહુચરાજી મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ માગશર સુદ બીજના દિવસે રસ રોટલીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો. બહુચર માતાજીએ ભક્તોની વાત સાંભળી લોકોને પરચો આપતા સૌ કોઈ નતમસ્તક થઈ ગયા છે. વડોદરામાં બહુચરાજી મંદિરે ભર શિયાળે રસ રોટલીનો પ્રસાદ ગ્રામજનોને પ્રદાન કર્યો હતો. આ ચમત્કાર બાદ ગામમાં માતાજીના પરચાને જીવંત રાખવા માટે દર વર્ષે બહુચરાજી મંદિરમાં રસ રોટલીનો પ્રસાદ માગશર સુદ બીજના દિવસે આપવામાં આવે છે. વડોદરામાં બહુચરાજી મંદિરે માગસર સુદ બીજે બહુચર માતાજીના મંદિરે રસ રોટલી મહોત્સવ ઉજવાશે.
બહુચર અંબે માત કી જય. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત કારેલીબાગ બહુચરાજી માતાનું મંદિર. આજે માગસર સુદ બીજ છે. આજે માતાજીએ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે વલ્લભ ભટ્ટનું સ્વરૂપ લઈને આજે આખી નાત જમાડેલી રસ રોટલીની ભર શિયાળે. વલ્લભ ભટ્ટ શ્રીનાથજી દર્શન કરવા ગયા હતા, ત્યાં આગળ એમને શ્રીનાથજીના ભગવાનના સ્વરૂપ બહુચર માતાનું સ્વરૂપ દેખાયું એમને ત્યાં, એટલે એ જય બહુચર માતા બોલ્યા, એટલે એમને ત્યાંના વૈષ્ણવોએ કોટડીમાં પૂરી દીધેલા. ત્યારબાદ માતાજીએ પછી એમને માતાજીને પ્રાર્થના કરી, એટલે માતાજીએ આવીને આખી નાત જમાડી રસ રોટલીની. માતાજી દ્વારા વલ્લભ ભટ્ટ દ્વારા આનંદનો ગરબો રચવામાં આવ્યો છે. તે અભણ હતા એટલે માતાજીએ એમના જીભ પર બેસીને આનંદનો ગરબો રચ્યો છે.
વડોદરાના બહુચરાજી મંદિરે મોટી સંખ્યામાં ભક્તો બહુચર માતાજીના દર્શનાર્થે ઉમટ્યા હતા. બહુચરાજી મંદિરે માગશર સુદ બીજના દિવસે રસ રોટલીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો. ભક્તોએ માતાજીનો રસ રોટલીનો પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી.
વડોદરામાં મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલું આ 350 વર્ષ પૂર્વ મા બહુચર માતાનું મંદિર છે. આજે ખૂબ શુભ દિવસ છે અને આજે રોટલી અને કેરીનો રસ જે શિયાળામાં છે તેમ છતાં એનો મહિમા છે અને અમારા બધાને ખૂબ લાગણીસભર છે કે આજે માતાજીએ પોતે જો સ્વરૂપ ધારણ કર્યું હોય તો ચોક્કસપણે દર્શન કરીને એમને અમારે બિરદાવવા જોઈએ અને સાથોસાથ સારો દિવસ છે જેની અમને લાગણી છે.
તમે કેવી આસ્થા ધરાવો છો?
અમે બહુચર માતાજીનું આ જૂનામાં જૂનું પૌરાણિક 350 વર્ષ પુરાણું મંદિર છે અને અમને ખૂબ જ શ્રદ્ધા છે અને ખૂબ જ સબૂરી છે અને જેટલા ભાવિક ભક્તો આવે છે એ તમામ ભાવિક ભક્તોની આશા માતાજી પૂરી કરે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.